ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
મહારાજા, મહારાજા, દ્વારામાં દોરું છું.
જી પ્રધાનજી, દોરામાં દોરું ગધારું.
મહારાજા, હું મહેલના દ્વારે ઊભો છું, અંદર પધારું?
અરે પધારો પધારો, ઝરૂખામાં ચાલો.
મહારાજા, હું રાતે સૂવું છું, મને એક પ્રશ્ન છે.
ચાલો તો આપણે સભામાં જઈને બધું મનોરંજન કરીએ. પ્રધાનજી,
જી મહારાજા.
તમે કેમ બાલને પકડો છો?
મહારાજા, મેં હમણાં તેરે નામ મૂવી જોયું તો એમાં મને એના બાર બહુ પસંદ આવ્યા.
સલમાન ખાનનું ફિલ્મ હતું.
હા, તો મેં એના જેવા બાર કરી લીધા.
તો તમારા પ્રશ્નો તમે કહ્યા હતા કે મને રાત્રે ઊંઘ નથી આવતી,
અરે મહારાજા, મારું માથેથી મુંગટ પડી ગયું છે.
સાચવીને લઈ લો, માટી બાટી ખંચેરી દો. અરે પ્રધાનજી, હમણાંથી આવકમાં ઘટાડો થાય છે અને જાવકમાં વધારો થાય છે,
જી મહારાજા. અરે મહારાજા, આપણા નગરની પ્રજા સુખી નથી, તે માટે જાવકમાં બહુ વધારો છે.
એવું છે તો
હા. અરે મહારાજા, મારો એક પ્રશ્ન છે.
અરે બે પ્રશ્ન કહો.
મહારાજા, આપણા નગરમાં અને આપણા જ મહેલમાં, આ મહેલમાં માયાવી તલવારો કેવી છે, તો તમે ચાબુકો કેમ લઈને ફરો છો?
અરે પ્રધાનજી, તમને ખબર નથી,
વાહ, વાહ!
તમે હસો છો એટલે મને બહુ જ ગમે છે. તો તમારે વાતનો જવાબ એ રીતે આપીશ હું કે આપણા આ મહેલની અંદર કયા
આ મહેલની અંદર.
લોટપ તલવારો છે, ખૂબ તલવારો છે, પણ બધી અની વગરની છે. અને તમે કહો છો સરગાઈ મેલો, સરગાઈ તો હાલ મૂકું, પણ હજી કોઈ ફેક્ટરીમાં કે કંપનીમાં એવી પેટીની શોધ થઈ નથી કે આપણી આ લોખંડની તલવારને સળગાવી શકે.
વાહ વાહ. અને મહારાજા, એક બીજો પ્રશ્ન પણ હતો મારો, જે મને રાત્રે ઊંઘું એટલે આ બાજુ ઊંઘું તો અહીંયાથી ખૂંચે છે, આ બાજુ ઊંઘું તો અહીંયાથી ખૂંચે છે, સીધો ઊંઘું તો પાછળથી ખૂંચે છે, અને આમ ઊંધો ઊંઘું તો પેટમાંથી ખૂંચે છે.
તો બોલો એ પ્રશ્ન કયા, કેટલા અને કેવા રંગના છે?
મહારાજા, એ પ્રશ્ન બે બે આકારના છે.
તો જલ્દી કહો.
મહારાજા, તમે ચાબુક લઈને ફરો છો એ મને ગમતું નથી. અને બીજો પ્રશ્ન એ છે કે હું રાત્રે ઊંઘું તો ખાધા પછી મને આમ રહેવાતું નથી અને દુખાય દુખાય થાય છે.
તો તમે રાત્રે પેલા અમરતલાલ મંગો ગોડો એની ચોરાફરી ખાવાનું છોડી દો.
અરે મહારાજા, એની ચોરા ફરી ખાધા વગર તો મને ચાલતું જ નથી.
અને તમારા પ્રશ્નો જે હોય એ જલ્દી ફટાફટ, મારા જોડે ટાઈમ ઓછો છે, મારે કચેરીમાં જવાનું છે.
અને મહારાજા, આપણે હમણાં મહેલમાં એક નવું ગાડું લાયા છે, તે તમને બતાવવાનું હતું.
પહેલા તમારા પ્રશ્નો કહો, પછી આપણે મહેલમાં જઈશું.
મહારાજા, ધોરામાં ધોરું શું?
દોરામાં દોરું ગધારું.
અને મહારાજા, મોટામાં મોટી રાની કઈ?
મોટામાં મોટી રાની ઉઘરાણી.
અને મોટામાં મોટું કારું શું?
તારું કૂતરું.
અને મહારાજા, મૂડી વગરનો ધંધો કેવો?
મૂરી વગરનો ધંધો એટલો જ છે કે તમે કટોરો લઈ લો અને રોડની સાઈડમાં બેસીને ભીખ માગો.
અરે મહારાજા, એ ધંધો તો હું ના કરી શકું.
તો પછી માધ્યાના દોરી આ ધંધો કરાવો.
મહારાજા, માધ્યો એમની જાતને રાજા સમજે છે અને તમારા નકલ કરી તમારા જેવો ડ્રેસ પહેરી અને આખા આખા નગરમાં ફરે છે આમ.
તો આપણે તમે પેલું લાયા છે મારા માટે જાપાનથી ગોરું,
અને મહારાજા, પેલાનું શું કરવાનું છે? તમે એનો મને જવાબ ના આપ્યો.
બોલો.
મહારાજા, પેલો માધા નામનો આપણા નગરમાં જે વ્યક્તિ છે તે, હા, તે તમારા જેવો ડ્રેસ પહેરી અને ખુદને રાજા સમજે છે અને આમ ટટ્ટાર થઈને ફરે છે નગરમાં.
સેનાપતિ,
મને જોઈને બહુ દાજ આવે છે કે મારા રાજા જેવું કોઈ રાજા નથી અને એ આવો ડ્રેસ કે પહેરીને કેમ ફરે છે?
તો એમને હાલ ને હાલ અહીં કચેરીમાં હાજર કરો.
મહારાજા, પેલા આપણે આપણું ગાડું જોઈ આવીએ, પછી એને હાજર કરું.
તો ચાલો આપણે ગોરું જોઈ આવીએ જાપાની.
ચલો મહારાજા.
પ્રધાનજી, આ બધું શું વાયુ છે?
જય મહારાજા. થૂ ભારે જો મહારાજા, હું થૂંકી લઉં. મહારાજા, આ તો બધું પ્રાણીઓને ખાવાનું છે.
એવું છે.
હા
ચલો, આ વાહન તમે લાયા છો, મારે ગોરું જોઈતું હતું.
જી મહારાજા. મહારાજા, ગોરું છે.
આ ગોરું નથી,
મહારાજા, લાગે છે થોડી ભૂલ થઈ ગઈ છે.
મારે ગોરું જોઈએ છે.
મહારાજા, અમે લેવા ગયા ત્યારે ગોરાના ભાવ બહુ હતા અને અમારી જોડે થોડા પૈસા ઓછા હતા.
તો તમે ફોન કર્યો તો હું પેટીએમ કરી દેવત.
મહારાજા, હું ફોન લઈ તો ગયો તો અને સાથે ચાર્જિંગ નતો લઈ ગયો.
તો ચાલો, આ ગોરું મારે અબી ને અબી ના જોઈએ.
તો મહારાજા,
અને મેં સાંભળ્યું છે કે આપણું સેના જે બધા સૈનિકો આપણું ખાય છે ને રાતે રાતે પબજી ને ફીફાઈ રમે છે, તો આ વાત સાચી છે?
અરે મહારાજા, એ વાત તમારી સાચી છે, પણ એ માધા નામનો જે રાજા છે, છોકરો હતો સેનાપતિ, એ અત્યારે રાજાનો વેશ ધાર્યો છે અને આપણા નગરની સેના બનાવે છે, આપણા જ નગરના જે લોકો છે એનાથી.
એને તો હું પછી નીપટીશ, પણ પેલા મને જવાબ આપો કે આપણા નગરની અંદર આ ફીફાઈ ને પબજી રમત લાવ્યું કોણ?
અરે મહારાજા, મારી ભૂલ થઈ છે, મને માફ કરજો. કેમ કે એક દિવસ આપણે નગરના ચોખાડે બેઠા હતા, ત્યાંથી એક છોકરો રમતો હતો, તો ત્યાં બેસીને મને પણ મન થયું તો હું એ ગામમાં લાવ્યો અને ગામમાં બધાએ લીધી, પછી ગામમાંથી આપણા નગરમાં આવી.
તો તમારે મને હરાવવા પડશે, કારણ કે ભૂલ તમારી તમારે કબૂલવી પડશે.
જી મહારાજા, જેવી તમારી આજ્ઞા.
જો તમે હારશો તો તમને મોત મળશે અને જો તમે જીતશો તો તમને પ્રધાનનું બીડું મળશે.
જી મહારાજા, પણ તમારી આગળ હું કેવી રીતે જીતી શકીશ?
એવું તમે મને શત્રુ સમજીને લડો.
પણ મહારાજા, તમારી જોડે તો શક્તિઓ છે અને હું તો તમારો ચેલો ગણાવું, તો મહારાજા હું તમારી સાથે ના લડી શકું.
તો ચાલો તૈયાર,
તૈયાર. પણ મહારાજા, હું હારી જાઉં તો મને દંડ ના આપતા, મોત ના આપતા, પણ હું આખી જિંદગી માટે અને મારી પેઢી તમારા ફેમિલીની એટલે કે તમારા ઘરની ગુલામી કરશે.
ચાલો તો તૈયાર.
તૈયાર.
બૂમટિંગ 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 બૂમ બૂમટિંગ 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 બૂમ. પ્રધાન, તમે મારી જોડે હારી ગયા તો તમે સેનામાં કઈ રીતે જીતી શકશો?
મહારાજા, આ તો હું તમારી આગળ બળ ના બતાવી શકું, બાકી સેનામાં તો હું એક જ સોને લઈને ઊભો થાઉં.
અરે માધ્યા સિપાહીને પકડી લાવો.
મહારાજા, હું જાઉં છું અને મધ્યને બોલાવીને આવું, ત્યાં સુધી તમે આ આપણા પલંગમાં બેસો અને ગાદી લઈને આરામ કરો.
લ્યો મારી તલવાર લેતા જાઓ.
લાવો મહારાજા. તો મહારાજા મને આજ્ઞા આપો.
લ્યો, અને માધ્યાનું જે ઘર છે મકાન, એને લોક મારી દેજો.
જી મહારાજા, આ તો બહુ મોટું તારું છે મહારાજા.
ચાવીની ખબર નથી ક્યાં પડી છે.
એ તો માધ્યાના ઘરે જ હશે મહારાજા.
જાઓ.
મહારાજા, મહારાજા,
એ તે આની બોચી કેમ પકડી છે?
અરે મહારાજા, એના ઘરને હું તારું લગાવવા ગયો હતો તો એ મારી બોચી પકડીને તમારી પાસે લઈને આવ્યો મને.
તો શું આરો એની જાતને માધુરી દીક્ષિત સમજે છે?
જી મહારાજા, માધુરી દીક્ષિત તો નહીં પણ સન્ની દેઓલ સમજે છે.
આપણા રાજ્યની અંદર આરો બધું ખાય છે અને આપણું જ ખોદે છે, તો એનો ભાઈ
જી મહારાજા. જી મહારાજા. અને મહારાજા, મેં તમને કીધું હતું,
શું જીભ ઘરે મૂકીને આવ્યો છે?
મહારાજા એને મને કીધું હતું કે હું ત્યાં જઈને નહીં બોલું.
આના બૈરા લાલ કરી દો.
મહારાજા, હું તો એને એ કહું છું કે આપણે જે ગોરું અને ગધારું બાંધીએ છીએ ત્યાં બાંધી દો.
લાવો પેલી ચાબુક. આને સખતમાં સખત સજા કરવામાં આવશે.
જી મહારાજા,
તું ક્યાંનો રાજા છે?
હું અહીંનો રાજા છું,
કોનો રાજા છે?
આ પ્રજાનો રાજા છું હું, આ બધી પ્રજાનો.
કઈ પ્રજાનો? કઈ પ્રજા રાજા માને છે તને?
નગર
કયું નગર? હિંમતનગર.
હિંમતનગર નહીં યાર, ધોળાકુવા.
આ તો તમારું નગર એટલે કે ધોળાકુવા નગરની પ્રજાની વાત કરે છે.
ચાલો તો આના સાતકા ઢીલા કરી નાખે.
એના સાટકા તોડી નાખો.
મારી ઈચ્છા નથી તમારા જોડે યુદ્ધ કરવાની.
અરે મારી જોડે યુદ્ધ ના કરવું તો મારા પ્રધાન જોડે યુદ્ધ કર.
પ્રધાન ના યાર, પ્રધાન જોડે ઈચ્છા નહીં.
આને બોલતા આવડતું નથી એટલે તમે આને 10 કોટા ફટકારો.
મહારાજા, આની જોડે હું શું યુદ્ધ કરું? આ તો મારી જોડે યુદ્ધ કરવા શું બેસવા લાયક નથી.
પ્રધાનજી, મારે યુદ્ધ કરવાની ઈચ્છા નહીં એટલે મારે યુદ્ધ નથી કરવી.
મહારાજ, જો યુદ્ધ કરવાની ઈચ્છા ના હોય તો આપણે કોઈને જોર જબરદસ્તી ના કરાય અને યુદ્ધ ના થાય.
તો એના જાતને શું અમરીશ પુરી સમજે છે આરોય?
ખબર નહીં, પણ મેં કીધું એ સજા બરાબર છે. કાં તો નગરજનોને બોલાવો અને આનું નિકાલ કરાવો.
આને હાલ હાલ ગાય ગોરાની ગેમ બાંધી દેવો છે મારે. લાવો અહીંયા, લાવો
જે મહારાજા. મહારાજા, મારાથી તો નથી હલતો આ.
લાવો, એને ગોરાની સજા કરવાની છે.
મહારાજા, મહારાજા, નથી હલતો મારાથી તો.
ચાલો, તમે ઘરે ઘોડો બનીને બંધાઈ જાઓ, નહીતર તમારું ચામડું ઉતારી નાખવામાં આવશે. જોયું, સખતમાં સખત સજા.
જોયું ને, આ તારું પરિણામ છે. અમારા મહારાજની જેમ તું આ ડ્રેસ પહેરીને ફરે એટલે એમ ના સમજ કે તું રાજા છે. રાજા તો આ નગરમાં એક જ છે અને એ રાજા રામજી રાજા છે અને એમનો ચેલો પ્રધાન એટલે કે લાખો પ્રધાન.
ચાલો, મને આના ઉપર દયા આવે છે અને આને માફ કરી દઈએ.
તો મહારાજા, આ નહીં સુધરે.
એ જાદુગર મહારાજ તો મતે મતે પેલું થઈ ગયું.
અમારા મહારાજની શક્તિઓ બહુ અઘણી છે.
ચાલો, આ મુંગટ કાઢી નાખો.
તમે ક્યાં કાઢ નાખું?
ડન, આ બાજુ આવો.
જી મહારાજા. મહારાજા, ચાબુક મૂકી દઉં આપના મહેલમાં?
ના, મને આના ઉપર હજુ શંકા છે.
બોલ, તારે અમારા મહારાજની સાથે આવવું છે કે તારે અલગ જવું છે?
ના ના, તમારા મહારાજના સાથે જ આવું છે.
તો મારા પ્રશ્નો છે, આખલા, પાડા, હાથી, ઊંટ, બકરા, ઘોડા, જેટા, આ બધું સર્વિસ હતી, ફ્રી સર્વિસ. તો શું તમે ફ્રી સર્વિસ પૂરી કરી દીધી છે?
મહારાજા, એની વેલિડિટી પતી ગઈ હતી તો મહારાજા એને હું અને શોરૂમમાં ગયો અને એને છે ને આપણા મોહર આપી અને સર્વિસ કરાયું છે બધું.
તો મારું શું કહેવું છે તમને,
જી મહારાજા.
રાત્રે એક મિસકોલ પડ્યો તો મારા ફોનની અંદર મંગા ગોડાનો, તો મંગા ગોડાને ઉપસ્થિત કરો અહીંયા.
જી મહારાજા, હું અત્યારે જ જાઉં છું અને બોલાવીને આવું છું.
તમારે જરૂર નથી, હું જઉં છું.
ના, બોલો પ્રધાન મહારાજા, પ્રધાનજી જાય કે સેનાપતિ જાય?
સેનાપતિને જવા દો, સેનાપતિને જવા દો.
તો જાઓ સેનાપતિ, તમે જાઓ, જાઓ અને લો આ તારું પણ
જાઓ, મંગાને દસેરીને લાવો અહીંયા,
જશે ને
લારીને મારતા આવજો, જેથી કોઈ ચોરાફરી ખાઈ ના જાય એમની.
દસેરીને. જો શાંતિથી સમજાવજો, ના સમજે તો દસેરીને લાવજો અને સમજે તો તેરીને લાવજો. પ્રધાનજી, તમે કેમ બગાવું ખાવ છો?
મહારાજા, મહારાજા, મને ઊંઘ આવે છે. અરે મહારાજા, આ આવી ગયા છે.
અહીંયા ઉતારો.
મહારાજાને પ્રણામ. મહારાજ, હું તમારી ગાય છું.
ઓ, તો થોડી દૂર ઊભી રહેજે, નહીં તો સિંગરું વાગશે તારું.
હું સિંગડા વગરની ગાય છું.
એવું છે, બરાબર.
તો પૂછો પ્રધાનજી કે આ ગાય પોદરો પાડે છે કે પોદરો પાડવાનો બાકી છે?
જી મહારાજા. અરે ગાય, મંગા નામની ગાય, તું પોદરો પાડીને આવી છું કે પારવાનો છે?
એ સવારે પાડી જ દઉં છું પોદળો તો.
સવારે પાડી દો છો એમ? તો અત્યારે અહીંયા ગંદુ ના કરતા.
પોદળો કરીને જ આવ્યો છું. હા, અને પ્રધાનજી, સમસ્યા મારી એક છે કે મહારાજને તમે ના કહો તો હું સમસ્યા કહું તમને.
એવું છે એમ, બરાબર. તમારી
આ બાજુ આવો, મારી સમસ્યા એક છે.
અરે એવી તો કેવી સમસ્યા છે કે તમે મહારાજથી મને ખાનગીમાં વાત કરવા લાવ્યા? જી.
પ્રધાનજી, મારી સમસ્યા એક છે કે અહીંના પ્રધાનો, સૈનિકો અમારા ત્યાં આવી અને નાસ્તો કરી જાય છે, ચોળાફળી ખાઈ જાય છે, એટલું સારું છે. તમે કહો કે માની શકો તો મહારાજા નહીં કહું.
અરે મારી માની સોગન, હું નહીં કહું મહારાજાને, પણ આ બિલ કેટલું છે?
30,000નું બિલ છે એમાં.
અને અમારા નગરના સિપાહીઓને પ્રધાનો ખાધું છે તમારી ચોરાફરી,
હા, તમારા નગરના પ્રધાનો, સિપાહીઓ આ બધા આવીને ખાઈ ગયા, 30,000નું બિલ થયું છે મારું.
અને તમારી ચોરાફરી 30,000ની ખાધી.
30,000ની. એમાં પછી ચટણી છે ને ડોલે ને ડોલે બધા પી જાય છે, તો મારું આટલું બિલ પાસ કરો. મહારાજને કોને આટલું?
અરે મંગા, આ તારું બિલ તો પાસ નહીં થાય. કેમ કે હું આખી જિંદગીથી અહીંયા મહારાજ જોડે હું ઘસેરા કરું છું, ખાલી 5,000 મારે લેવાના છે અને એના માટે હું ઘસેરા કરું છું. મારા ચંપલ પણ ઘસાઈ ગયા છે. આ મહારાજ બહુ ગરીબ છે.
શું વાત કરો છો પ્રધાન?
હા, આ મહારાજ બહુ ગરીબ છે.
તો મારું બિલ પાસ નહીં થાય મહારાજ?
નહીં થાય તમારું બિલ પાસ, નહીં થાય.
તો શું કરું મારું? તમારી સલાહ મારે લે.
અને મહારાજ જે ડ્રેસ પહેરે છે અને અમે ડ્રેસ પહેરીએ છીએ એ ભાડાના લાવે છે.
શું વાત છે, આ બધી સજાવટ છે બધી ભારતથી જ લઈને જ કરો છો તમે?
અરે મહારાજની જે નંગવાળી મોજરી હતી એ એમને ગીરવે મૂકી દીધી અને પગમાં ચંપલ છે, એમના પગમાં નથી મોજડી અને પલંગમાં નથી ગોદડી. તમે જોઈ લો, તો વિચારી લો તમે આ મહારાજ કેટલા ગરીબ છે.
અરે તમે ખાનગી ખાનગી શું વાતો કરી રહ્યા છો?
અરે મહારાજા, આ મંગાની સમસ્યા બહુ નાની છે, તેથી તમને જણાવવાની જરૂર નથી, એ હું જાતે જ સોલ્યુશન લાવી દઈશ એનું.
તો તમારી સમસ્યાનું સમાધાન ફક્ત પ્રધાન જ કરી શકે છે.
હા
હા મહારાજ, તમારે કઈ કરવાની જરૂર નથી મહારાજ.
તો મંગા સાંભળ, અમારા નગરની અંદર એવું બિયારણ લાવે છે કે તમે નાનું બિયારણ વાવો અને એમાંથી મોટું લીમડું થાય અને એને આવરું મોટું તરબૂચ ઉગે છે.
જી મહારાજ. જી મહારાજ. જી મહારાજ.
પછી તમે અમારા ત્યાંથી બિયારણ બાજરી લઈ જાઓ અને એને બાજરી નહીં, બાજરિયા નહીં, એને કેરા ઉગે છે.
અને મહારાજ, પેલું ચોરાફરીનું બીજ પણ આપી દેજો એમને.
જી મહારાજ.
એને ચોરાફરીનું એક ઝાડ આપી દઉં. મેં સાંભળ્યું છે કે તમારી ત્યાં મારો માધ્યો નવો સેનાપતિ બે ડોલ લહણવાળી ચટણી પીધો છે.
જી મહારાજ, આ એક આવે છે, ચટણી બહુ પીએ છે.
તો તમે એના માટે અમારા ત્યાંથી એક બિયારણ લઈ જાઓ ચોરાફરીનું અને લસણનું બિયારણ, જેથી કરી તમારા ઘેર ખૂબ લસણ ઉગશે.
જી મહારાજ.
બિયારણ આપી દો.
સાચવીને અને કોઈ જોવે નહીં, અને આ રાત્રે 2ના અને 2.5ના ગારામાં જ રોપજો.
અને જો આ બિયારણ તમારું સફળતાપૂર્વક ઉગે તો મારા પ્રધાનને યાદ કરીને મંત્ર બોલીને બે અગરબત્તી કરી દે.
જી મહારાજ, અમારી ચટણી એટલી પ્રખ્યાત છે કે બબ્બે ડોલો લોકો પી જાય છે મારી. શું પ્રધાનજી,
જી મહારાજા, જી મહારાજા, જી મહારાજા.
હવે હું રજા લઉં છું.
આમને વાસ્તે ગાસ્તે તેરીને નગરની બહાર મૂકી આવો.
અરે માતાજી, તમને આમને વાસ્તે ગાસ્તે અને જાઓ અને એમની લારી પર મૂકી આવો. અને સાંભળો, પેલા શું નામ હતું પેલા સેનાપતિનું નગરના? મથુરજી, એમની કઈ ફરિયાદ હતી, તમે એમને લેતા આવજો.
મથુરજી
તેથી જલ્દી આપણી સમસ્યાઓ બધાની સાંભળી અને પૂરી કરીએ, નહીં તો વરસાદ આવશે.
હા, અને વરસાદ પૂરું કચેરી દરખાસ્ત ના કર.
હા
પ્રધાનજી લઈને આવ્યો.
જી. અરે મથુરજી, તમારે કઈ સમસ્યા હતી અમને સંભળાવો.
બોલો. તમને હું મારી સમસ્યા નહીં કહું, મારે મહારાજાની સમસ્યા કરવી છે.
કેમ? અરે મહારાજાને કહેવાની જરૂર નથી, હું એમનો ખાસ પ્રધાન છું, તમે મને કહી શકો છો.
ના, હું તમને મારી સમસ્યા નહીં કહું, મહારાજને જ મારે કહેવું છે.
તો કોને કહેશો? અરે મથુરજી, ભોળાનાથના ત્યાં મંદિરે જાઓ એટલે એમના જોડે કંઈક માગવું હોય એટલે પહેલા નંદીજી જોડે માગવું પડે. તો નંદીજી ભોળાનાથ જોડે જાય અને તમારી પ્રાર્થના એ તેમને કહે ત્યારે ભોળાનાથ તમને આપે છે. તો તેથી મહારાજા મારા ગુરુ છે, પ્રધાન હું છું, તો પહેલા પ્રધાનને જણાવો, પછી મહારાજાને જણાવીશું.
પણ પ્રધાનજી, મારે તમારે કોઈ કહેવું જ નથી મારે.
કેવું પડશે તારા મને મને કેવું પડશે,
ના, એ બચાવો, બચાવો,
અરે પ્રધાનજી,
મને કેવું પડશે.
આપણા રાજની અંદર કેમ ગરીબ માણસને મારો છો?
મહારાજા, આ આપણું પેલું જાપાનનું ગાડું છે તે ચોરી કરતો હતો મહારાજા.
તો શું મથુરિયા, સાચી વાત છે કે તું ચોર બનીને આવ્યો છું?
મહારાજ, મારે જે વાત કહેવાની હતી આ મારે મને નથી કહેવી તમારા પ્રધાનનો, એટલે મને ઘોઘરો દબાઈ દીધો.
બોલો, શું વાત હતી તમારે?
મહારાજા, મને કોમ નથી મળતું તે તમે દબોણ લાવો.
મારું એમ કેવું છે કે બધા દબાણમાં મકાનો પડી જાય તો તમને પાછું નવું મકાનનું કામ મળે,
હા, મને નવું મકાનનું કામ મળે એટલે તમે દબોણ લાવો.
તો તમે જાતના કોન્ટ્રાક્ટર છો.
કોન્ટ્રાક્ટર છું.
પ્રધાનજી, પેલું મકાન આમનું પાડી દો.
જી મહારાજા. મહારાજા, હું એમની વાત નહીં કરું.
અરે મહારાજ, મારું નહીં, બીજો ન પાડ દો દબોણ વાળો.
તાન આપણે જેસીબી ની સગવડ છે.
મહારાજા, હું એમને જેસીબી નહીં આપું.
અરે પ્રધાનજી, તમે આઘા પાછા ચમ થાવ છો?
જી મહારાજા. મહારાજા, મને ચેન નથી પડતું.
તમારે લેઘાની ચેન જ નથી.
મહારાજા, એ ચેન તો છે, પણ આ મથુરિયાએ મને ગુસ્સો અપાવી દીધો છે.
મને લાગે છે તમને ખોહ થઈ છે.
મહારાજા, મને કહતો નથી થઈ, પણ મને ગુસ્સો આવે છે મહારાજા.
તો આપણા નગરની અંદર એક જેસીબી પડ્યું છે, જેસીબી એને આપી દો.
મહારાજા, જેસીબી નથી.
તો એને લાઈ બંબો આલી દો, તો પછી બુલડોઝર આલી દો, તો ઈટાચી આલી દો, તો પછી આપણા અંદર તો આપણે નગરમાં હંથોડી પડી હતી ને?
મહારાજા, લાય બંબો પણ નથી, બુલડોઝર પણ નથી, ઈટાચી પણ નથી. મહારાજ, મહારાજ, હથોડી પણ ગીરવે મૂકી છે અને 2 દિવસમાં ભાડાના કપડા પણ પાછા આપવાના છે આપણે.
તો મથુરિયા, તું જા અને દબાણનું મોડી વાર અને મારી વાત હોભળ. આપણા મંગાના તો લારી છે ને ચોરાફરીની બાજુમાં તું સમોસાની લારી ખોલી દે.
જી મહારાજા, જાઉં છું તાર.
બરોબર? હા.
વાહ જય ચંચર ગ્રુપ, વાહ વાહ જીજે 18, વાહ જીજે 18. તમારું કોમેડી ચેનલ, હા, બધે ચાલવાના, ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.